નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર વન જોઈ રહ્યા છીએ, જેમાં એક્ટિવિટી નંબર સેવન સુધી આપણે જોઈ ગયા હતા. આજે આપણે એક્ટિવિટી નંબર એઇટથી કન્ટિન્યુ કરીશું. હવે એક્ટિવિટી નંબર એઇટ, એમાં A, study this map and read the dialogues based on it. શું કહે છે? સ્ટડી this map એટલે કે આજે તમને નકશો આપેલો છે તેનો અભ્યાસ કરો, and read the dialogue based on it, અને નીચે તમને એના વિશેનો સંવાદ આપેલો છે તે વાંચવાનો છે. હવે આજે હંમેશા નકશામાં વિદ્યાર્થી મિત્રો, પછી એ ભારતનો નકશો હોય, ગુજરાતનો નકશો હોય, તમારી કોઈ સિટીનો નકશો હોય, તમે જે તે સિટીમાં રહેતા હોય તેનો કોઈ પણ નકશો હોય કે પછી વિશ્વનો નકશો હોય, હંમેશા તેમાં દિશા આ જ રીતે દર્શાવેલી હોય છે. નોર્થ, સાઉથ એટલે કે ઉત્તર, દક્ષિણ, ઈસ્ટ અને વેસ્ટ એટલે કે પૂર્વ અને પશ્ચિમ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને ઓરસંગ રિવર આપેલું છે, ત્યારબાદ તાલુકા પંચાયત ઓફિસ, પોલીસ સ્ટેશન, ત્યારબાદ હુસેન મોસ્ક્યુ, હનુમાન ટેમ્પલ છે, પ્રાઇમરી હેલ્થ સેન્ટર છે, લાઇબ્રેરી છે, ક્લોક ટાવર છે. આવી રીતે આપણને બધા અલગ અલગ સ્ટ્રીટ, સ્ટ્રીટ એટલે તો કે શેરી, પોસ્ટ ઓફિસ છે, બેંક છે, અંબાજી ટેમ્પલ છે, બસ સ્ટોપ છે, રેલવે સ્ટેશન છે, આ બધું આપણને આપેલું છે. હવે શું કહે છે? તો કે આપણે અહીંયા નીચેથી આપણને જે ડાયલોગ આપેલા છે એટલે કે સંવાદ આપેલા છે, એ સંવાદ આપણે વાંચવાનો છે. જોઈએ. Rohan says, hello Javed, now I am at the bus stop, where are you? ફરીથી રોહન સેઝ એટલે કે રોહન કહે છે, હેલો જાવેદ, જાવેદ નમસ્તે અથવા હેલો જાવેદ. નાવ, નાવ એટલે હવે, I am at the bus stop, bus stop એટલે બસ સ્ટેશને, હું અત્યારે બસ સ્ટેશને છું. વેર are you, વેર એટલે ક્યાં અને યુ એટલે તું, તું ક્યાં છે? Javed says I am at the post office. I am એટલે હું, એટ the post office એટલે પોસ્ટ ઓફિસે છું, હું પોસ્ટ ઓફિસે છું. Rohan says how can I reach there? There એટલે ત્યાં અને રીચ એટલે પહોંચવું, હાઉ એટલે કેવી રીતે. ફરીવાર, રોહન સેઝ how એટલે કેવી રીતે, can I reach, rich એટલે પહોંચવું અને ધેર એટલે ત્યાં, હું ત્યાં કેવી રીતે પહોંચી શકું છું? Javed says first of all, first of all એટલે સૌથી પહેલા, come out from the bus stop. Come out એટલે બહાર નીકળ, તું જે બસ સ્ટોપ પર છે તેની બહાર નીકળ નીકળ. ધેન ટર્ન લેફ્ટ, ધેન એટલે પછી, ટર્ન એટલે વળવું અને લેફ્ટ એટલે ડાબી બાજુ.
બસ સ્ટોપની પહેલા બહાર નીકળ અને પછી ડાબી બાજુ વળી જા. And walk along the main bazaar road. Walk along એટલે કે સીધો જ, મેઇન બજારનો જે રોડ છે ત્યાંથી ડાબી બાજુ વળીને પછી સીધો જ ચાલ. Rohan says, Javed, now I am on the bazaar road and I see the sign board of Rana Street. હવે જો ગમે ત્યારે તમે કોઈકને રસ્તો બતાવતા હોવ તો એક જ વ્યક્તિ બતાવે તો ખબર ન પડે, સામેવાળો જ બતાવતો હોય કે આમ વળ, આમ વળ, તેમ વળ. હવે વચ્ચે કદાચ એ ભૂલી ગયા હોય તો ખોટી જગ્યાએ વળી જાય. એટલા માટે સામેવાળાએ પણ કહેવું પડે કે અત્યારે હું અહીં પહોંચ્યો છું. એટલા માટે રોહન કહે છે, રોહન સેઝ, રોહન કહે છે, Javed, now I am on the bazaar road, અત્યારે હું બજાર રોડ પર છું. And I see the sign board of Rana Street, અને જે રાણા સ્ટ્રીટ નામનું સાઇન બોર્ડ એટલે કે બોર્ડ મારેલા હોય તે મને દેખાય છે. સી એટલે દેખાય છે. Javed says, hmm walk straight about fifty meters. હવે એ સાચી દિશામાં જાય છે એટલા માટે એ હમ કહે છે. જાવેદ કહે છે, હા, walk straight about fifty meters. Walk એટલે ચાલવું, સ્ટ્રેટ એટલે સીધો અને અબાઉટ ફિફ્ટી મીટર્સ એટલે લગભગ પચાસ મીટર સુધી સીધો જ ચાલ. Then you will see the sign board of Bank Street. Then એટલે પછી, you will see તને દેખાશે, the sign board of Bank Street, તને પછી બેંક સ્ટ્રીટનું સાઇન બોર્ડ એટલે કે બોર્ડ મારેલું દેખાશે. Take left turn from there and you will see the post office. Take left turn from there, from there એટલે ત્યાંથી, ટેક લેફ્ટ ટર્ન એટલે હવે ડાબી બાજુ વળાંક લે. And you will see the post office, અને તને પોસ્ટ ઓફિસ દેખાશે. આફ્ટર ફાઇવ મિનિટ્સ, હવે પાંચ મિનિટ પછી બંને વચ્ચે જે વાતચીત થાય છે તે બતાવે છે. Rohan says, "Hi Javed." Rohan કહે છે, હાય જાવેદ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે કોઈને ડાયરેક્શન બતાવી શકીએ છીએ. એ આપણને આપેલું છે, મેપ આપેલો છે. મેપના આધારે એ કહે છે કે ડાબી બાજુ વળવાનું, ત્યારબાદ થોડોક આગળ ચાલ, પહેલી શેરી આવે ત્યાં વળવાનું. આપણે પણ ઘણીવાર આપણા ઘરનો એડ્રેસ આપતા હોઈએ તો કહેતા હોઈએ છીએ કે અહીંયા આવજો, અહીંયાથી કોઈને આ રીતે પૂછી લેજો એમ. ત્યારબાદ બી છે, Draw the map of your village, એટલે કે ગામડું, એરિયા એટલે કે વિસ્તાર, ટાઉન એટલે નગર અને સિટી એટલે શહેર. તો કે તમારું ગામ અથવા તમે જે વિસ્તારમાં રહો છો તે વિસ્તાર અથવા તો તમે જે શહેરમાં રહો છો તે શહેર, તો એનો તમારે મેપ તૈયાર કરવાનો છે. હવે હંમેશા મેપ ક્યાંથી તૈયાર થાય? તો કે આપણા ઘરથી તૈયાર થાય. તો તમે મિડલમાં તમારું ઘર રાખી શકો છો. ત્યારબાદ દાખલા તરીકે એની ઉપરની બાજુ પર નદી હોય તો તમે નદી રાખી શકો છો. ત્યારબાદ આ રીતે તમે મેપ ડ્રો કરી શકો છો. દાખલા તરીકે એની પૂર્વ બાજુ પર મંદિર આવતું હોય, ઉત્તર બાજુ પર નદી, દક્ષિણ બાજુ પર શાળા, પશ્ચિમ બાજુ પર પોલીસ સ્ટેશન. અથવા હજુ તમારે જો બારીકાઈથી નકશો તૈયાર કરવો હોય તો તમે નાની નાની તમારી સોસાયટીની શેરી અને એ બધું પણ પાડી શકો છો. ગલી છે, શેરી છે, એ તમે પાડી શકીને આ નકશો તૈયાર કરી શકો છો. ઓકે, આગળ જોઈએ. સી, તમારો મિત્ર તમારા ગામ કે વિસ્તારના બસ સ્ટોપ પર બસ સ્ટોપ પર પહોંચ્યો છે. એટલે કે તમારો જે ફ્રેન્ડ છે એ તમારું ગામ છે અથવા શહેર છે, એનું જે બસ સ્ટેશન છે, બસ સ્ટોપ છે, ત્યાં એ પહોંચ્યો છે. તમારો સંપર્ક મોબાઈલ દ્વારા કરે છે અને તમને ફોન કરે છે. તમારો મિત્ર તમારા ગામ કે વિસ્તારના ત્રણ સ્થળોની મુલાકાત કરી શકે તે માટેની સૂચનાઓ આપો. હવે એને તમારા સુધી નથી લાવવાનો. દાખલા તરીકે તમે ઘરે છો પણ એને ત્રણ સ્થળની મુલાકાત કરવી છે. કદાચ એ મંદિર હોય કે મ્યુઝિયમ હોય કે મોલ હોય અથવા તો કોઈ પણ ગાર્ડન હોય, તો એની એને મુલાકાત કરવી છે. એટલે તમારે એને રાઈટ ડાયરેક્શન આપવાનું છે, સાચો માર્ગ બતાવવાનો છે. જોઈએ આપણે તો કે your friend says, તમારો મિત્ર કહે છે. ઓકે, તમારો મિત્ર કહે છે, Hello, I am at the bus stop. હું બસ સ્ટોપ પર છું. યુ એટલે કે તમે, come out of the bus stop and take a left turn. Come out એટલે બહાર નીકળ, of the bus stop, બસ સ્ટોપની બહાર નીકળ, and take a left turn. તું બસ સ્ટોપની બહાર નીકળીશ એટલે ટેક, ટેક એટલે લેવું, ડાબી બાજુ વળાંક વળ. Walk along the main road એટલે કે મેઇન રોડ તને દેખાશે ત્યાં સીધો જ ચાલ. And you will see the Alankar Cinema Hall. You will see, તને દેખાશે, the Alankar cinema hall, તને અલંકાર સિનેમા હોલ દેખાશે. In a few minutes, few એટલે અમુક મિનિટ પછી અથવા થોડીક મિનિટ પછી. Your friend, તમારો મિત્ર, Yes, here I am, હા, હું ત્યાં છું. સ્ટેન્ડિંગ નિયર અલંકાર, અને જે અલંકાર સિનેમા હોલ છે, સ્ટેન્ડિંગ એટલે ઊભો છું હાલમાં. You says, તમે કહો છો, ગુડ, સરસ. Now take a right turn. હવે શું કરવાનું છે? તો કે રાઈટ એટલે જમણી બાજુ વળાંક લે. And walk about and walk for about fifty meters. Fifty એટલે પચાસ મીટર.
જમણી બાજુ ટર્ન લે, જમણી બાજુ વળ અને પચાસ મીટર જેટલો સીધો ચાલ. You will see a big temple. તને એક મોટું મંદિર દેખાશે. આફ્ટર અ ફ્યુ મિનિટ્સ, હવે અહીંયા આફ્ટર અ ફ્યુ મિનિટ્સ કેમ આપેલું છે? કેમ કે તમે થોડીક થોડોક એનો માર્ગ બતાવી દીધો છે તમારા મિત્રને, એટલે થોડાક મિનિટ માટે તમે જેટલો માર્ગ બતાવ્યો છે એટલા માર્ગ પર એ ચાલશે, એટલી દિશામાં. આફ્ટર અ ફ્યુ મિનિટ્સ, થોડીક મિનિટ પછી, your friend says, તમારો મિત્ર કહે છે, "Okay, I have reached the temple." Reach એટલે પહોંચી ગયો. હું મંદિરે પહોંચી ગયો. It's beautiful. તે ખૂબ જ સુંદર છે. Now what? હવે શું? You says, "Cross the road." તમે કહો છો, તને જે રોડ દેખાય છે એ રોડને પસાર કરી લે, ક્રોસ કરી લે. Your friend says, "All right." તમારો ફ્રેન્ડ કહે છે, "Okay, here I go." હું ત્યાં પહોંચી ગયો, આ હું ગયો. You says, "There is a small street right in front of you." There is a small street, ત્યાં એક નાની શેરી છે, right in front of you, તારી જમણી બાજુએ. You can see a sign board, National Museum. You can see, તું જોઈ શકે છે, a sign board of National Museum. National મ્યુઝિયમનું જે બોર્ડ છે એ તને દેખાશે. Your friend says, તમારો મિત્ર કહે છે, "Oh yes, should I walk into the street?" હા, મને દેખાય છે. હવે જો એને બાજુમાં શેરી છે અને સામે એને નેશનલ મ્યુઝિયમનું બોર્ડ દેખાય છે, એટલે એનો મિત્ર સવાલ પૂછે છે. જો ક્વેશ્ચન માર્ક આપેલું છે. Should I walk into the street? શું મારે એ શેરીમાં વળવું જોઈએ, એ શેરીમાં ચાલવું જોઈએ? You says yes. તમે કહેશો હા. The second building on the right is the National Museum. તમારી જમણી બાજુએ જે શેરી છે, તમે એ બાજુ ચાલ્યા અને પહેલી નહીં ને બીજી, સેકન્ડ બિલ્ડિંગ એટલે કે બીજી બિલ્ડિંગ, ઓન the right, તમારી જમણી બાજુએ જે બીજી બિલ્ડિંગ આવે છે, is the national museum, તે નેશનલ મ્યુઝિયમની બિલ્ડિંગ છે. You will like it very much. તમને એ ખૂબ જ ગમશે. Your friend says, "Okay, thank you." તમારો મિત્ર કહે છે, ઓકે, તારો આભાર. આફ્ટર એન અવર, હવે એણે નેશનલ મ્યુઝિયમની મુલાકાત લઈ લીધી. આફ્ટર એન અવર એટલે એક કલાક પછી, Your friend says, "I really enjoyed the visit to the museum. Now where I now where should I go?" You your friend says, તમારો મિત્ર કહે છે, "I really enjoyed the visit to the museum." મ્યુઝિયમની મુલાકાત મને ખૂબ જ મજા આવી એની મુલાકાત લઈને. Now where should I go? હવે મારે ક્યાં જવું જોઈએ?
You says, "Come out on the main road again." Again એટલે ફરીવાર, કમ આઉટ એટલે બહાર નીકળો. મેઇન રોડ પર ફરીવાર આવી જા, બહાર નીકળીને ફરીવાર મેઇન રોડ પર આવી જા. Your friend says, "All right, here I am on the main road." ઠીક છે, હું મેઇન રોડ પર આવી ગયો છું. You says, "Take a left turn and walk along the road till you see a sign board to the zoo." ખાસ ધ્યાનથી સાંભળજો, શું કહે છે. Take a left turn, main road પર આવી ગયા પછી લેફ્ટ ટર્ન લેવાનું છે, જમણી, સોરી, ડાબી બાજુ વળવાનું છે. And walk along the road, અને એ રસ્તા સુધી ચાલવાનું છે. ટીલ you C, જ્યાં સુધી તને, till you see a sign board, જ્યાં સુધી તને બોર્ડ દેખાય. શેનું? તો કે ટુ the zoo. એટલે કે તારે મેઇન રોડ પર આવીને ડાબી બાજુ વળી જવાનું છે અને સીધા જ ચાલવાનું છે, ત્યાં સુધી ચાલવાનું છે જ્યાં સુધી તને ટુ the ઝૂનું સાઇન બોર્ડ દેખાય. આફ્ટર અ ફ્યુ મિનિટ્સ, થોડીક મિનિટ પછી, your friend says, "Yes, I am standing near the sign board." તમા તમારો જે મિત્ર છે એ કહે છે, યસ, હા, I am standing near the sign board, તે જે બોર્ડ છે એની બાજુમાં હું ઊભો છું. You says, "Take a right turn and you will reach the main gate of zoo." તમે કહો છો, you C, તમે કહો છો, ટેક અ રાઇટ ટર્ન, જમણી બાજુ વળી જા, જમણી બાજુ વળો, એન્ડ you will reach, અને તમે પહોંચી જશો. ક્યાં? તો કે the main gate of the zoo. ઝૂનો જે પ્રાણી સંગ્રહાલયનો જે મેઇન ગેટ છે, મોટો દરવાજો છે, પ્રવેશ દ્વાર, ત્યાં તમે પહોંચી જશો. Your friend says, "Okay." તમારો મિત્ર કહે છે, "Okay, thank you for your help." તારી મદદ માટે આભાર. I will call you later. Later એટલે પછી, હું તને પછી કોલ કરીશ. You says, "Okay, bye." તમે કહો છો, વાંધો નહીં, આવજો અથવા બાય. કઈ કઈ જગ્યાની મુલાકાત લીધી? તો કે ટેમ્પલ, નેશનલ મ્યુઝિયમ અને ઝૂની. આ તમે તમારા મિત્રને ડાયરેક્શન બતાવ્યું છે. તમારો મિત્ર તમારા સિટીમાં આવે છે, શહેરમાં આવે છે અને તમે એને મંદિરની, નેશનલ મ્યુઝિયમની અને ઝૂની મુલાકાત કરાવો છો. ઓકે, આગળ જોઈએ. હવે શું છે? તો કે play the game Treasure Hunt, see helpline. આપણને ગેમ રમવાનું કીધું છે અને હેલ્પલાઇનમાં જોવાનું કીધું છે. એક્ટિવિટી નંબર આઠ ડી. હવે જો, સૌપ્રથમ રમત રમાડવા માટે ચિઠ્ઠીઓ બનાવી લો. First stage, arrange following alphabet. હવે આપણને શું કીધું છે? સૌથી પહેલા આ જે આલ્ફાબેટ આપણને કીધા છે ને, એબીસીડી પ્રમાણે આલ્ફાબેટ લેવાના છે કે પહેલા થર્ડ લેવાનો એટલે સી આવે, ત્યારબાદ ટ્વેલ્થ લેવાનો એટલે એલ આવે. એ રીતે આલ્ફાબેટ લઈને આલ્ફાબેટ લઈને આ પ્રકારની છ ચિઠ્ઠી બનાવીને તમારા વર્ગમાંના ત્રણ ત્રણ વિદ્યાર્થીઓના છ ગ્રુપ બનાવવાના. ત્રણ ત્રણ વિદ્યાર્થીઓના છ ગ્રુપ અને છ ચિઠ્ઠી બનાવવાની. વિદ્યાર્થીઓને ઉપર આપેલા ક્લુ મુજબ ચિઠ્ઠીમાં શબ્દની પૂર્તતા કરી બનતી સૂચના મુજબ છ ગ્રુપ અનુસરશે. હવે જો અહીં વિદ્યાર્થીઓના ગ્રુપ બનાવ્યા છે, વિદ્યાર્થીઓના છ ગ્રુપ, પછી ત્રણ ગ્રુપ, બે ગ્રુપ અને એક ગ્રુપ. કઈ રીતે છે? તો કે વિદ્યાર્થીઓ જે હારતા જાય એને કાઢી નાખવાના છે. સેકન્ડ સ્ટેજ શું છે? તો કે સૂચના અનુસરતા તેઓ જે ઘરે પહોંચશે ત્યાં સુધી આપેલી પાંચ ચિઠ્ઠીઓ પાંચ ગ્રુપને મળશે. આમ એક ગ્રુપ આપોઆપ રમતમાંથી બહાર થઈ જશે. આ ઘરે આપવામાં આવેલી ચિઠ્ઠીઓ હવે આમાં કઈ રીતે છે? તો કે ગો સ્ટ્રેટ, સીધું જવાનું, ટર્ન લેફ્ટ, ડાબી બાજુ વળો, એન્ડ ગો ટુ ખાલી જગ્યા હાઉસ. અને તમને જે સામે જેનું ઘર દેખાય એનું નામ લખવાનું છે વ્યક્તિનું. જે ભાઈનું નામ ચિઠ્ઠીમાં તમે લખેલું હશે તેઓના ઘેર તમે ચિઠ્ઠીઓ અગાઉથી આપેલી હશે. તમે પહેલાં જ એના ઘરે ચિઠ્ઠી આપી દીધેલી છે. આપણને ખબર છે કે હું અહીંયાથી બહાર નીકળીશ, ડાબી બાજુ વળીશ અને પછી જમણી બાજુ વળીશ એટલે સામે મને કોનું ઘર દેખાશે એ આપણને તો ખ્યાલ જ હોય. એટલે તમે પહેલાં જ એના ઘરે ચિઠ્ઠી આપી દીધેલી છે. હવે તમારે શું કરવાનું છે કે તમને જે લખેલું છે ચિઠ્ઠીમાં કે turn left then turn right, તો એ રીતે તમારે વળીને તમને જેનું ઘર દેખાય ત્યાં ચિઠ્ઠી આપવાની છે. જે ગ્રુપ ત્યાં પહોંચશે તેમને ત્યાં નીચે મુજબની ચિઠ્ઠીઓ ત્રણ ગ્રુપને મળશે અને જે ગ્રુપ એ ઘરે પહોંચી જાય છે એમને એ ચિઠ્ઠીઓ પરત મળશે. This is the place in your village town. ખાલી જગ્યા ગો there, hurry up. અને પછી એ ઘર છે કે જેન તમારા ગામનું કે જેના ઘરે તમે ચિઠ્ઠી આપેલી છે તે વ્યક્તિનું નામ તમારે લખવાનું છે. આ ચિઠ્ઠી વાંચીને ચિઠ્ઠીમાં લખેલી જગ્યા એ વિદ્યાર્થીઓના જૂથ પહોંચશે ત્યાં માત્ર બે જ ચિઠ્ઠીઓ મૂકેલી હશે. હવે કઈ રીતે છે? તો કે એક ઘરે ત્રણ ચિઠ્ઠી હોય, પછી જે એમાંથી એક ગ્રુપ લેફ્ટ થઈ જાય છે તો પછીના ઘરે એક કે બે ચિઠ્ઠી હોય. ફાઇન્ડ આઉટ ખાલી જગ્યા ઇન your classroom. પછી તમારે પાછું પરત આવીને ફાઇન્ડ આઉટ એટલે કે શોધી કાઢવાનું છે. તમારા ક્લાસરૂમમાં જે વસ્તુ હોય એને શોધી કાઢવાનું છે. ટૂંકમાં આ બધું તમારે એ ચિઠ્ઠીમાં લખેલું હશે. છેલ્લી જગ્યા એક જ ચિઠ્ઠી મૂકેલી હશે, તેમાં નામ લખેલું હશે અને છેલ્લે એક જ ગ્રુપ વધે, છેલ્લે બે ગ્રુપ વધે, એમાં જે પહેલાં આવીને ચિઠ્ઠી લઈ લે એ ગ્રુપ વિનર ગણાય. ઓકે, ત્યારબાદ રિસાઇટ, સિંગ એન્ડ એન્જોય, એટલે કે આપણે રિસાઇટ કરવાનું છે, ગાવાનું છે અને મજા માણવાની છે. The cycle glides high in the air. Oh, what a thrill for Teju dear. A cloud banks and and at great pace. Poor Teju shoots off into space. Then Teju sees with great delight. Two wings appear to the help his flight. આ ફક્ત તમારે વાંચવાનું છે અને ઉચ્ચારણ કરવાનું છે. રિસાઇટ, સિંગ એન્ડ એન્જોય, ઉચ્ચારણ કરવાનું છે, ગાવાનું છે અને મજા માણવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે યુનિટ નંબર વન છે તે પૂર્ણ થાય છે. Next unit, unit number two આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.